અંધશ્રદ્ધાનો ભોગ બનાવી તાંત્રિકે કર્યો લાખોનો તોડ. એકસો આઠ બકરાની બલિ ચડાવવા કહ્યું હતું તાંત્રિકે. ફેસબુકના માધ્યમથી થયો હતો સંપર્ક. ખાલી દિમાગ અક્ષર શૈતાન કા ઘર હોતા હૈ, આ કહેવત તો તમે સાંભળી જ હશે. ખાલી દિમાગ ક્યારે થાય છે? માણસ જ્યારે બધેથી હારી જાય છે, તેની નોકરી પણ જતી રહે છે અને કોઈ રસ્તો સામે ના દેખાતા હોય ત્યારે માણસને એવો વિચાર આવે છે કે હવે હું શું કરીશ, અને એ જ વિચારમાં ને વિચારમાં માણસ અંધશ્રદ્ધાના રસ્તે ચાલ્યા જતો હોય છે. આ અંધશ્રદ્ધામાં સુરતના એ જે વ્યક્તિ આવી જાય છે અને ઉજ્જૈનના એક તાંત્રિકના બની બેઠેલા તાંત્રિકના સંપર્કમાં આવે છે. તાંત્રિક તેની પાસેથી લાખોની તોડ કરી અને પછી તેના ઘરમાં ઘૂસી અને શું કરે છે, જુઓ આજની આ crime story માં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. આ વાત સુરત શહેરના અડાજણ વિસ્તારમાં ખોડિયાર નગર સોસાયટીમાં રહેતા રાકેશ પરમારની છે, જેઓ સુરતના ટોયોટા કંપનીના એક્ઝિક્યુટિવ સર્વિસ મેનેજર તરીકે કામ કરે છે. રાજેશભાઈએ સુરતના સાયબર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે વર્ષ બે હજાર બાવીસમાં તેને માથાનો દુખાવો થતો હતો અને તેની નોકરી પણ છૂટી ગઈ હતી. તેને રાત્રે ઊંઘમાં ખરાબ અને નકારાત્મક સપના આવવા લાગ્યા હતા અને તેના કારણે તે તણાવમાં રહેવા માંડ્યો હતો. દરમિયાન ઓક્ટોબર બે હજાર બાવીસમાં ફેસબુક પેજ પર એકાઉન્ટ સર્ચ કરતી વખતે તેને શૈલેન્દ્રનાથ અઘોરી તાંત્રિક નામનું એક ફેસબુક પેજ મળી આવ્યું હતું, જેમાં તાંત્રિક શક્તિઓ દ્વારા દરેક મુશ્કેલીનો સમસ્યાનો ઉકેલ આવી શકે છે તેવું લખ્યું હતું. આ ફેસબુક પેજ ઉજ્જૈનનું છે અને તેનું તેને જાણવા મળ્યું હતું, જેમાં એક ફોન નંબર પણ આપવામાં આવ્યો હતો. રાજેશ પરમારે ફરિયાદમાં લખાવ્યું છે કે તેના પરિવારજનોએ ઉજ્જૈન મહાકાલેશ્વર મંદિરમાં મહાદેવના ખૂબ મોટી આસ્થા છે અને તેથી તેઓ ફેસબુક પેજ પર આપેલા મોબાઈલ નંબર પર સંપર્ક કરે છે. ફોન નંબર પર કોલ કરનાર વ્યક્તિએ પોતાનું નામ મહીશ કુમાર વિશ્વનાથ હોવાનું જણાવ્યું હતું. ત્યારે તેમણે ફેસબુક પર અપાયેલી જાહેરાત વિશે પૂછતા સ્વીકાર્યું હતું કે તમારા જીવનમાં ગમે તેટલી સમસ્યા હશે તે પૂજા પદ્ધતિ દ્વારા દરેક સમસ્યાનું સમાધાન થઈ શકશે. હું મહાકાલનો ભક્ત છું અને મારા પર વિશ્વાસ રાખો, હું કોઈને નુકસાન પહોંચાડતો નથી. આમ કરી રાજેશને વિશ્વાસમાં લઈ લીધો હતો. જે બાદ તાંત્રિકે જણાવ્યું હતું કે તમારા ઘરમાં સાત દુષ્ટ આત્માઓ રહે છે, તેમાંથી મુક્તિ મેળવવા માટે તમારે તાંત્રિક વિદ્યા કરવી પડશે, જેના માટે વીસ હજાર રૂપિયાની દક્ષિણા પણ થશે. વાતચીત મુજબ રાજેશની બહેને તાંત્રિકના ખાતામાં વીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. ત્યારબાદ તાંત્રિક મનીષ કુમારે રાજેશ પરમારને કહ્યું હતું કે તમારા ઘરમાંથી ચાર દુષ્ટ આત્માઓ દૂર થઈ ગઈ છે, પરંતુ ત્રણ આત્માઓ કાઢવાની બાકી છે, તેથી તમારે ત્રણ બકરાની બલિ ચડાવવી પડશે અને તેના માટે એક લાખ સોળ હજાર રૂપિયા ચૂકવવા પડશે.
આ પછી ફરીથી રાજેશભાઈની બહેન જ્યોતિએ યુપીઆઈ આઈડી દ્વારા પૈસા ટ્રાન્સફર કર્યા હતા. પણ તાંત્રિક મનીષ કુમારે કહ્યું હતું કે તમારા ઘરમાં ખાડો ખોદી અને સોનું કાઢવામાં આવશે. તમારા ઘરમાં ઘણું સોનું છે. સોનું કાઢવા માટે તેઓ તમારા ઘરે આવીને પૂજા પણ કરી દેશે. આ પછી તેઓ અમારા ઘરે આવ્યા, ઘર ખોદવા અને મજૂરો માંડ્યા તથા કહ્યું કે સોનું કાઢવા માટે એકસો આઠ બકરાની બલિ ચડાવવી પડશે.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, અધિક police commissioner Shri crime branch Surat શહેર, નાયબ police commissioner Shri crime branch Surat શહેરનાઓની સૂચના અનુસાર શહેરના નાગરિકો અ, સાયબર ક્રાઇમનો, ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ ન બને અ, અથવા જો એવા ગુના આચરવામાં આવ્યા હોય તો તેવા ટોળકીઓને પકડી પાડવામાં આવે તે માટે સૂચના આપવામાં આવેલ. તે સૂચના અંતર્ગત અ, cyber crime પોલીસ સ્ટેશનની અંદર અ, અરજદારની એક એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેમાં અ, ઓક્ટોબર બે હજાર બાવીસથી લઈને મે બે હજાર ત્રેવીસ સુધી અર એક અ, જે અરજદાર છે એ ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ બનેલ. એમાં અ, અરજદારને થોડી ઘણી ઘરમાં તકલીફ હતી, એ હિસાબે ફેસબુક ઉપર શૈલેન્દ્ર અ, શૈલેન્દ્રનાથ અઘોરી અ, નામનું ફેસબુક એકાઉન્ટ છે, એના ઉપર એવું લખેલ મળ અરજદારને મળ્યું કે તાંત્રિક વિધિ સે સભી સમસ્યાઓ કા સમાધાન કરે. અરજદારને તેમાં વિશ્વાસ પડતા અરજદારે તે, અ, સદર એકાઉન્ટ ધારકનો સંપર્ક કરેલ. ત્યારબાદ વોટ્સઅપ પર તેમની સાથે વાતચીત થયેલ. તો આ અઘોરી શૈલેન્દ્રનાથ જે છે, જેમનું મૂળ નામ છે અ, મુનીશ ભાર્ગવ, તેઓએ અઘોરી શૈલેન્દ્રનાથના નામે એકાઉન્ટ ખોલીને અ, દેશભરમાંથી ભોળા લોકોને અ, ભોળવીને અને એ તેમની પાસેથી નાણાં પડાવવાનું કામગીરી કરતો હતો. એ દરમિયાન અરજદારનો સંપર્ક થતાં એમણે તમારા ઘરમાં ભૂતોનો વાસ છે, તમારા ઘરમાં ઘણું સોનું છે, દુષ્ટ આત્માઓનો વાસ છે, વિધિ કરવી પડશે એમ કહીને ટુકડે ટુકડે અ, પૈસા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવીને પોતાના જ અલગ અલગ બેંક એકાઉન્ટોની અંદર પૈસા નખાવ્યા છે. લગભગ જોઈએ તો પં અ, એ આજે છ થી સાત મહિનાનો સમયગાળાની અંદર પંદર લાખ એકાવન હજાર પાંચસો ને દસ રૂપિયા ફરિયાદીના અ, મુનીશ ભાર્ગવ ઉર્ફે અ, શૈલેન્દ્રનાથ અઘોરીએ અ, ભોળવીને અ, ફ્રોડ કરીને લઈ લીધેલા છે. આ દરમિયાન એક વખત અ, મુનીશ અ, ભાર્ગવ પોતાના સાગરીત મનોજ ભાર્ગવની સાથે સુરત ખાતે આવેલ અને ફરિયાદીને ભોળવીને એમના ઘરમાં વિધિ કરવા માટે જણાવેલ, જે માટે ફરિયાદીએ ઘરમાં ખાડો ખોદાવેલ. ત્યારબાદ ધાર્મિક વિધિ કરી અ, ધુમાડોને એમ કરીને ફરિયાદીના અ, ઘરની અંદર પોતે લાવેલ નકલી ઘરેણાં સોનાના અને હાડકાને એમ બતાવીને અ, ધુમાડાનો લાભ લઈને ફરિયાદીને ભોળવીને જણાવેલ કે તારા ઘરમાં આ દુષ્ટ આત્મા છે અને અ, આ જે સોનું છે. ત્યારબાદ હાથ ચાલાકીથી એ સોનું અને બધું ગાયબ કરી દીધેલ, ધુમાડાનો લાભ લઈને ફરી. અને પછી આરોપીને એવું જણાવ ફરિયાદીને એવી રીતના જણાવેલ કે તમારે જો વિધિ કરાવશો તો આ વસ્તુ તમારા ઘરમાંથી જતી રહેશે અને જેટલું સોનું છે એના કરતાં સો ગણું સોનું તમને જે દેખાયું હતું એના કરતાં મળશે. એ દરમિયાન મનોજ ભાર્ગવ, જે આ મૂળ આરોપીનો સાગરીત હતો, એમણે તેનામાં પોતે આત્મા આવી હોય એવો ઢોંગ કરીને એકસો આઠ બકરાની બલિ માંગી, જેના માટે ફરિયાદી પાસે ફરીથી પૈસા પડાવવામાં આવ્યા. તો આ જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન અને આ એક વારની વિધિ એ બધું થઈને લગભગ પંદર લાખ એકાવન હજાર પાંચસો દસ રૂપિયા જેટલા આરોપી સાથે cyber crime ફ્રોડ કરવામાં આવ્યો છે.
કેટલા લોકો સાહેબ સાહેબ આ આ લોકોએ આવી રીતના કર્યું છે?
અત્યારે લગભગ કોઈ જગ્યાએ આ ફરિયાદી વિરુદ્ધ કોઈ પણ જગ્યાએ આવી ચીટિંગની ફરિયાદ નથી. કાળા જાદુનું નામ આવે ત્યાં લોકો ગભરાઈ જતા હોય છે કે અમે બાબાજીની ફરિયાદ કરીશું તો આવું કંઈક થશે. પણ એમની પૂછપરછ હજુ ચાલુ છે, જે દરમિયાન અમને એવું જાણવા મળ્યું છે કે નાની મોટી અમાઉન્ટ ગણીએ બે પાંચ હજાર તો વિધિના નામે આ રીતના એમણે ઓનલાઈન ટ્રાન્સફરને એમ લઈને લગભગ સોથી વધુ લોકો સાથે છેતરપિંડી કરેલી છે, પણ એ વિશે ફરિયાદ હજુ ક્યાંય નોંધાઈ નથી.
આરોપીનો મૂળ ધંધો જ આયરો આ છે કે બીજો કોઈ ધંધો છે?
ના, આરોપીનો મૂળ ધંધો આ જ છે. આરોપી લગભગ બે વર્ષ પહેલાં પંજાબના કપૂરથલામાં જે ટ્રસ્ટ મંદિર હોય છે ત્યાં ગાડી દુકાન બહાર વિધિ હવન માટે ભાડે આપતા હોય છે, એ પ્રકારની પણ કામગીરી કરતો હતો. મૂળ હવન કરવાનું, કુંડલી બનાવવાનું, એ બધું બેઝિક જે પૂજા અને હવન એ રીતની કામગીરી એ આરોપીની મૂળ કામગીરી છે.
તાંત્રિક વિધિ કશે શીખા છે એવું કઈ જાણવા મળ્યું છે?
ના.
રાજેશની બહેને આઠ લાખ એકવીસ હજાર રૂપિયા યુપીઆઈ આઈડી દ્વારા અલગ અલગ રીતે ટ્રાન્સફર કર્યા હતા. પછી તાંત્રિક મનીષ કુમારે સુદર્શન યજ્ઞ કરવાનું કહ્યું હતું, જેની કિંમત લગભગ ચાર પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા હશે એમ કહીને તેણે પૈસા પણ અલગથી ટ્રાન્સફર કરાવ્યા હતા. આ પછી ન તો સોનું મળ્યું, ના તો તેના જીવનમાં કોઈ સુધારો થયો છે. આ રીતે તેમની પાસેથી કુલ પંદર લાખ એકાવન હજાર અને સો રૂપિયાની લૂંટ કરી અને તે ફરાર થઈ ગયો હતો. જે બાદ રાજેશ પરમારે આ અંગે સુરત સાયબર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, gujarat Tak. crime storyમાં હાલ બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચારો માટે gujarat takને અત્યાર સુધી તો તમે સબસ્ક્રાઇબ નથી કર્યું તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ ફોલો કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.